નમસ્કાર, હું છું પૂજા. આજે ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણીઓ માટે મતદાન યોજાઈ રહ્યું છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતો માટે સામાન્ય, વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આજ સવારથી સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી યોજાનારા મતદાનમાં અંદાજે એક્યાસી લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ ચૂંટણીઓના પરિણામ પચીસ જૂને જાહેર કરવામાં આવશે.
પ્રવીણભાઈ, આજે જે લોકશાહીનો મહાપર્વ છે, ઇલેક્શન છે, શું કહેશો આ બાબતે?
અમારી વણોતી ગ્રામ પંચાયત ઇલેક્શન યોજાઈ રહ્યું છે, એમાં ખરેખર એક ઉમંગ છે વણોતીનો જે મતદારોનો ભાઈઓને કે આજે ચાર ઉમેદવાર છે, ચાર ઉમેદવારને ભાવિ જે નક્કી થશે એ આ પર્વની ઉજવણી અંદર ખરેખર એક લોકશાહીની અંદર દેખાઈ રહ્યું છે કે વણોતી ગ્રામ પંચાયતના મતદારો એક ઉત્સાહભેર વોટિંગ કરી રહ્યા છે.
શું વિકાસના કાર્યો કરશે જે ચૂંટાશે એમાં શું લાગી રહ્યું છે?
ખરેખર જે અમારા ઉમેદવાર છે સો ટકા જીતશે અમે આશા છે અને સમગ્ર વણોતીની અંદર વિકાસના પંથે લઈ જશે અને એક વિકાસના સારા કાર્ય થશે એવી અમને આશા છે.
કયું ગામ છે અને શું કહેશો એ બાબતે?
આ વણોતી ગામ છે.
આજે ઇલેક્શન છે, શું કહેશો?
ઇલેક્શનમાં શાંતિપૂર્ણ મતદાન થાય છે અને વણોતીની પર્વ ઉજવણી ઉજવે છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં
કેટલા અહીં ઉમેદવારો સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે
ચાર ઉમેદવાર છે,
અને સભ્યો કેટલા છે?
સભ્યો બાર,
શું લાગી રહ્યું છે?
સાત સભ્યો બિનહરીફ થયેલા છે, પાંચની ચૂંટણી છે અને ચાર સરપંચની ઉમેદવાર.
માહોલ કેવો છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ સાહેબ, પંચાયતની ચૂંટણીમાં તો વોટિંગ થવાનું એંશીથી પંચાણું ટકા,
કેટલા ટકા વોટિંગ થશે?
એંસી પંચાણું ટકા.
બાય પ્રોફેશન હું ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ ખાતે એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને આજે મારા વતન, મારા ગામમાં રાણપુર ઉગમણાવાસ ખાતે ગ્રામ પંચાયતના સરપંચશ્રીની સામાન્ય ચૂંટણી હતી, જેમાં અમારું ગામનું ટોટલ છવ્વીસો ને સુડતાલીસનું વોટિંગ છે અને સરકારશ્રીની તંત્ર દ્વારા ખૂબ જ સરસ એવી સેવા કાર્ય દ્વારા એકદમ સ્મૂથલી વોટિંગ થઈ રહ્યું છે. સરસ તંત્રનો સ્ટાફનો ખૂબ જ સહાય છે અને પોલીસ વિભાગની પણ ખૂબ જ ઉમદા કામગીરી અહીંયા આગળ કરવામાં આવી રહી છે. અને આ ગામના પંચાયતની ચૂંટણી થકી જે પણ અમારા નવા સરપંચ ચૂંટાઈને આવે તે સરકારશ્રીની ગ્રાન્ટ તેમજ અન્ય સહાયો થકી ગામના આમ નાગરિકનો ખૂબ જ સહાય મળે અને એમનો વિકાસલક્ષી ગામનો પણ વિકાસ થાય અને તેમને મદદ મળે તેવી અમે સરકારશ્રી તરફથી આશા રાખી રહ્યા છીએ અને ગ્રામ પંચાયતની ચૂંટણી એકદમ સરસ રીતે થઈ રહી છે.
રાણપુર ઉગમણાવાસની વતની છું અને અહીંયા ચૂંટણીમાં વોટ આપવા માટે આવી છું. આ લોકશાહીના પર્વમાં ગામના તમામ લોકો આવી અને સારામાં સારા પ્રમાણમાં, મોટા પ્રમાણમાં મતદાન કરો, કેમ કે આ આપણો હક છે, આપણો અધિકાર છે અને આપણા હકનો ઉપયોગ કરવો એ આપણી ફરજમાં આવે છે. ગમે તે કઠિન પરિસ્થિતિમાં બી જો આપણા ઘરના, આપણા પોતાના નિમેલા સરપંચ કે આપણા વ્યક્તિઓ આવે તો આપણા ગામનો બહુ સારો વિકાસ થશે. એટલે હું બધા બધાને અપીલ કરું છું, દરેકને, દરેક સ્ત્રી અને પુરુષોને કે આવી અને વોટ આપો અને આપણા મતદારના મતદાનના લાભનો ઉપયોગ કરો.
સાહેબ, આજે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે, કઈ પ્રકારની વ્યવસ્થા છે, કેટલી પંચાયતોમાં છે?
મોરબી જિલ્લાની ચાલીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને પંચાયતના સભ્યોની ચૂંટણી ચાલી રહી છે. આ ચૂંટણી દરમિયાન વાંકાનેર ડિવિઝનમાં અહીંયા ટંકારામાં, લજઈ અને જબલપુર બે ગામોમાં છે. ઉપરાંત વાંકાનેર સિટી, તાલુકા અને હળવદ મુકામે આ ચૂંટણીઓ ચાલી રહી છે. આ અંગે પોલીસ તરફથી ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબે ત્રણ ડીવાયએસપીને અલગ અલગ ત્રણ ડિવિઝનમાં મૂકેલા છે અને એની અંડરમાં પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ અને હોમગાર્ડ જીઆરડી સહિત એક એક ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ બંદોબસ્તનું આયોજન એ રીતે છે કે લોકો જે મતદાન કરવા આવે ત્યારે એમને સુવિધા પણ મળે અને શાંતિપૂર્વક નિર્ભીક રીતે તટસ્થ મતદાન કરી શકે એના માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
ટોટલ કેટલો સ્ટાફ અમે મુકાયેલો છે?
સ્ટાફની સંખ્યા અલગ અલગ છે, બે ડિવિઝનની અલગ અલગ.
વાઘપુર ગામે આજે સરપંચ અને ત્રણ વોર્ડમાં મતદાન શરૂ છે. સવારના સાત વાગ્યાથી ખૂબ ઉત્સાહ છે બધાને મતદાન કરવાનો. ગામના જ છ ઉમેદવારો સરપંચના ઉમેદવારો છે. ખૂબ સારા વાતાવરણની અંદર આ ચૂંટણી થઈ રહી છે. મારું પણ અહીં મતદાન છે વોર્ડ નંબર એકમાં. મેં પણ ખૂબ શાંતિથી મતદાન કર્યું છે. મત આપવો એ આપણો અધિકાર છે અને એ રીતે આપ જુઓ છો એ પ્રમાણે આખા ગામની બધા લાઈનો લાગી છે, બહેનો, ભાઈઓ અને મતદારોની, અને ખૂબ સાનુકૂળ વાતાવરણની અંદર આ મતદાન થઈ ગયું છે. અમારા ગામમાં ભૂતકાળમાં પણ ક્યારે પણ કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. મતદાનમાં પોતાનો જ મત આપવાનો છે અને પોતાનો જ પ્રતિનિધિ જ્યારે ચૂંટવાનો હોય ત્યારે બધા ખૂબ ઉત્સાહમાં છે. ધન્યવાદ.
અમારા ગામમાં બે બૂથ છે અને ઉમેદવારો બે પણ છે. વોર્ડમાં બધા બિનહરીફ છે, એક જ વોર્ડમાં ચૂંટણી છે અને ત્રિશક્તિય જ્યારે ચૂંટણી ચાલી રહી હોય, આમ તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને જિલ્લા પંચાયત, તો ત્રિસરકારમાં જ્યારે આજે ખરેખર લોકશાહીનું પર્વ હોય અને લોકશાહીમાં મતદાન કરી અને સર્વ પર્વને આ ઉજાગર કરવા માટે અથવા તો સરકારની જે પોલિસી છે અથવા તો સરકારના જે હિસ્સો છે એને આગળ વધારવા માટે મતદાન કરી ખરેખર યોગ્યતા અનુભવી છે.
ઝાલા રાજવીરસિંહ ભગવતસિંહ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.
રાજવીરભાઈ, વાત કરવામાં આવે તો આજે કેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી છે ગીર સોમનાથ જિલ્લામાં?
ગીર સોમનાથ જિલ્લાની અંદર ટોટલ ત્રેસઠ ગામની અંદર છે એ ગ્રામ પંચાયતની ચૂંટણીની પ્રક્રિયા છે અત્યારે ચાલુ છે. સુત્રાપાડા તાલુકાની અંદર પણ છ ગામની અંદર ચૂંટણીની પ્રક્રિયાઓ ચાલુ છે. આજે ઘંટિયા પ્રાચીની અંદર જે છેલ્લા ત્રણ વર્ષથી જે વહીવટદાર શાસન હતું એની અંદર હવે આજે છેલ્લા આઠ વર્ષ પછી ચૂંટણીની પ્રક્રિયા છે એ ઘંટિયા પ્રાચીની અંદર થવા જઈ રહી છે.
ખાસ કરી આપણા વતનમાં મતદાન છે, તમે મતદાન શું લોકોનું શું અપીલ કરી રહ્યા છો અને ગ્રામ પંચાયતનો વિકાસ કેવો જોશો?
ઘંટિયા પ્રાચી હાઈવે ઉપરનું મુખ્ય મથક છે સુત્રાપાડા તાલુકાનું અને લગભગ ત્રણ હજાર સુધીનું મતદાન છે. તમે જોઈ શકો છો કે સવારથી છે એ ગામના લોકો છે એ ખૂબ જ ઉત્સાહથી છે મતદાન કરી રહ્યા છે. મતદાન પ્રક્રિયામાં આ વખતે બેલેટ પેપરથી મતદાન છે એટલે થોડુંક છે એ પ્રક્રિયા છે એમાં વિલંબ થઈ રહ્યો છે, પણ જે લાઈન જોતા એવું લાગે છે કે ગામના લોકો છે એ ઘણા ટાઈમ પછી ચૂંટણી આવી છે એટલે આ પ્રક્રિયાની અંદર હોંશે હોંશે ભાગ છે લઈ રહ્યા છે.
રાજવીરભાઈ, મતદાતાઓને શું ખાસ અપીલ કરશો?
લોકશાહી પ્રક્રિયામાં મતદાન છે એ જ એક એવું હથિયાર છે કે જેનાથી જેના થકી તમે બદલાવ લાવી શકો છો. સામાન્ય રીતે પંચાયતની અંદર છે કોઈ પક્ષ કે પાર્ટીના સિમ્બોલથી લડાતી નથી, ગામના સ્થાનિક મુદ્દાઓ અને સ્થાનિક લોકોને ધ્યાનમાં રાખીને લડાતી હોય છે. એ જ રીતે દરેક ગામની અંદર ગામના બધા લોકોને પણ અમે અપીલ એ જ કરીએ છીએ કે ભાઈ સારો ઉમેદવાર છે એને તમે જીતાડીને લાવો કે જે તમારા ગામના નાના નાના પ્રશ્નો અને સરકારની જે યોજનાઓ હોય છેલ્લા માણસ સુધી પહોંચાડી શકે એવા વ્યક્તિને તમે ચૂંટીને લાવો.
ખાસ કરીને આપ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છો, તમારા ગામમાં પંચાયતની ચૂંટણી છે, તમે કયા દ્રષ્ટિએ છો?
જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે અમારી દ્રષ્ટિ કોઈપણ ગ્રામ પ્રત્યે એવી હોય કે સરકારની જે યોજનાઓ જે છે ખાસ કરીને ગ્રામ પંચાયત છે એ જિલ્લા પંચાયતની અંદર જ આવતું હોય છે, એટલે પંચાયતની અંદર ગ્રામ પંચાયતમાં આવતી જેટલી યોજનાઓ છે એ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત થ્રુ છે ગ્રામ પંચાયત સુધી પહોંચતી હોય છે. એટલે એ બધી યોજનાઓ છે એ હંડ્રેડ પર્સન્ટ સો ટકા આપણા ગામડાઓની અંદર એનું અમલીકરણ થાય એ માટે કોઈ સારો વ્યક્તિ આવી અને એ વિકાસના કામો કરે એવી જ અમારી.
મછેલા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર અત્યારે બાર ને પચીસ મિનિટ થઈ છે. અત્યાર સુધી મેં ચારસોનું મતદાન થયું છે, બારસો ને અગિયારસો ને અઠ્ઠાવનનું મતદાન છે ટોટલી, જેમાં બહુ રિલે મતદાન થાય છે. તો સરકારશ્રીએ કે વહીવટ કરતા કોઈ પણ ભાઈ એના પાછળ દરેક જો ઝડપી થાય એવું કંઈક કાર્યવાહી કરે એવી પબ્લિકને અપીલ છે. અને જે સાઈડથી ઉપરની માણસો છે એમને ત્યાં બેસી રહેવામાં અમુક માણસો બીમાર, એમને ચક્કર આવે છે, આવું તેવું બહુ પ્રોબ્લેમો નડે છે. લોકો સ્થળ પરથી આવી અને પાછા રિટર્ન જતા રહે છે. તો અહીંયાના મતદાન માટેનો જવાબદાર કોણ?
એ અમારી ગ્રામજનોની અપીલ છે, તાત્કાલિક એની વ્યવસ્થા થવી જોઈએ. મારું નામ વિજયસિંહભાઈ સમળભાઈ સુતાર, મછલાઈ.
અમારું જે ગામ વર્ષોથી અતિ સંવેદનશીલમાં મુકાયું હતું, એની જગ્યાએ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે બહુ સારી રીતે મતદાતાઓ મતદાન કરે છે અને આ અતિ અતિ સંવેદનશીલમાંથી આ બૂથ નીકળે એવો અમારો બધાનો, ગ્રામજનોનો, બધા ઉમેદવારોનો એવો અભિપ્રાય. બધાની એકતાથી અમે આ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે, એ જ અમારો અભિપ્રાય.
અમારે પીપળિયા ગ્રામ પંચાયતને અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન ચાલે છે પીપળિયામાં અને બધું શાંતિપૂર્ણ ચાલે છે, કોઈ તકલીફ કે મુશ્કેલી નથી અને સાથે અત્યારે લગભગ ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે. જગદીશચંદ્ર પરમાર.
મારું નામ પટેલ દૌલતભાઈ બાબુભાઈ, ગ્રામ ગામ પંચાયત છાપરવડના સરપંચ તરીકે ઉમેદવાર. અત્યાર સુધી અમારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ ચાલુ છે અને થાય છે, કંઈ કનડગતિ કે કોઈ ઊંધા હરકત નથી.
બસો ને સિત્તેરનું વોટિંગ છે, બસો ને પચીસ વોટ નંખાયા છે. બીજા આ અમુક ગુજરી ગયા હોય એવું બધું છે.
અત્યારે ગામની સ્થિતિ જોતા આગળ આપ વિજેતા બનો તો શું આગળ અપેક્ષા છે આપની સાથે?
એ ગામમાં કંઈક સારું થાય એ, બીજું શું.
હાલમાં અત્યારે કેટલા ટકા વોટિંગ થયું છે, શું કહેશો?
એંસી ટકા.
મારું નામ કામિની એચ પટેલ, બેગામ. આમાં સભ્યપદમાં જો કોઈ આવશે તો સારું, જો રસ્તાના પ્રોબ્લેમ સોલ્વ થાય, પાણી બાણી ભરે તો ગંદકી થાય છે, બધું સોલ્વ કરે તો સારું.
હાલમાં શું સ્થિતિ છે ગામમાં?
હાલમાં બહુ ખરાબ એ નહીં, બહુ સારી નહીં એવી કન્ડિશન છે અત્યારે ગામની.
ચોમાસા દરમિયાન ગામની સ્થિતિ કેવી હોય છે અને શું અપેક્ષા હોય છે?
ચોમાસામાં ક્યાંય પાણી ના ભરાવું જોઈએ, રસ્તા સાફ હોય અને ચોખ્ખાઈ હોય એવી અપેક્ષા રાખતા હોય છે બધા.
જે બી સભ્ય વિજેતા બનીને આવશે એમની સાથે શું અપેક્ષા છે?
બસ એ જ કે ગામમાં સારું રાખે, બધું ચોખ્ખાઈ રાખે, પાણી બાણી ના ભરાય, પીવાના પાણીનો કોઈ પ્રોબ્લેમ ના થાય, ચોમાસામાં લાઇટો જાય એનો કોઈ પ્રોબ્લેમ ના થાય, બધું સોલ્વ કરતા રહે તો સારું.